આ ફૂડ પેટ્રોલિંગમાં ડીસીપી એસસીપી પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનનો સ્ટાફ જોડાયો હતો સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસના સક્રિયાથી નાગરિકોમાં સુરક્ષાની ભાવના મજબૂત થઈ છે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ વાહન ચેકિંગ દ્વારા સામાજિક તત્વો પર લગામ કસવાનો પ્રયાસ થઈ રહ્યો છે જેથી તહેવારોનો માહોલ શાંતિપૂર્ણ રહે પોલીસ તંત્ર ગણેશ ઉત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છે નાગરિકો પણ પોલીસને સહકાર આપી રહ્યા છે આ પ્રકારની સુરક્ષા વ્યવસ્થાથી તહેવારની ઉજવણી સુચારુ અને સુરક્ષિત રીતે થશે તેવી અપેક્ષા અને આ પગલાથી શહેરમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ જાળવવામાં મદદ મળશે કરવામાં આવી છે આપતો જણાવો છો તેમ આગામી સત્યાવીસ તારીખથી ગણેશ ચતુર્થી છે અને ગણેશનું આગમન મોટાભાગના સ્થિતિમાં ગણેશ પાંડેલોમાં થઈ ગયું છે અમુક જગ્યાએ બાકી છે તો જ્યાં ગણેશના આગમન થઈ ગયા છે કે ગણેશજીની મૂર્તિને આગમન પછી ત્યાં કે એ વ્યવસ્થા ગોઠવવાની છે તે બાબતે આયોજકો સાથે મિટિંગ થાય તે માટે અને રસ્તામાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે જેથી આગામી તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં વડોદરામાં લોણે લોક થયા વગર ગેટ અને વાડી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે ફૂકદ્રોલ રાખવામાં આવશે આવના દિવસોમાં ફૂડ પેટ્રોલિંગ ચાલુ જ રહેશે હવે રેગ્યુલર ભૂખદ્રોલ ચાલુ જ રહેશે ક્રાઇમ બે લાય દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો